નમસ્કાર દર્શક મિત્રો, Investing A to ઝેડમાં આપનું સ્વાગત છે. વિશેષ શ્રેણી અંતર્ગત બજેટ બે હજાર પચીસ અંગેની આપણે ચર્ચા કરીએ છીએ આ વિડીયોમાં. તો પહેલી ફેબ્રુઆરીએ નાણાપ્રધાન નિર્મલા સીતારમન યુનિયન બજેટ રજૂ કરવાના છે. આ બજેટ કેવું આવશે, બજેટની શું છે આશા અને અપેક્ષાઓ, અને બજેટ ભારતને વિકસિત ભારત તરફ લઈ જવા માટે કઈ દિશા આપશે, આ બધા જે સવાલો છે એના આપણે રોજ એક એક પછી એની આશા અને અપેક્ષા જોઈશું અને એના જવાબો પણ મેળવીશું. ચોવીસમી ડિસેમ્બરે વડાપ્રધાને અર્થશાસ્ત્રીઓ સાથે બેઠક કરી. નાણાપ્રધાન નિર્મલા સીતારમન પણ ટ્રેડ એક્સપર્ટો, બેંકના એક્સપર્ટો, બેન્કિંગ નિષ્ણાત જગતના જે અગ્રણીઓ છે એ બધા સાથે બેઠકો કરી રહ્યા છે અને એમના સૂચનો મેળવી રહ્યા છે. પરંતુ આજે વાત કરવી છે કે આ બજેટ જે આવવાનું છે બે હજાર પચીસ છવ્વીસનું, તો એ બજેટ મિડલ ક્લાસ માટે કેવું હશે અને મિડલ ક્લાસની શું માંગણી છે, શું આશા અને અપેક્ષા છે. તો મારી દ્રષ્ટિએ મિડલ ક્લાસ એટલે કે મધ્યમ વર્ગને પાંચ રાહતો આ બજેટમાં મળવાની આશા સેવાઈ રહી છે. તો પાંચ જે રાહતો મળવાની છે એની વન બાય વન આપણે ડિસ્કસ કરીશું. તો પહેલી છે આવકવેરામાં રાહત. આવકવેરામાં રાહત એટલે વ્યક્તિગત મુક્તિ મર્યાદા છે, ટેક્સની મુક્તિ મર્યાદા, વ્યક્તિગત આવક મુક્તિ મર્યાદા જે છે એ પંદર લાખ રૂપિયા થાય તેવી શક્યતા જોવાઈ રહી છે. ઓલ્ડ રિજીમમાં વાર્ષિક દસ લાખ રૂપિયાની આવક હોય તો ત્રીસ ટકાનો ટેક્સ લાગે છે અને ન્યૂ રિજીમમાં પંદર લાખની આવક ઉપર ત્રીસ ટકાનો ટેક્સ લાગે છે. હવે ન્યૂ રિજીમમાં નાણાપ્રધાને ગઈ વખતે જે બજેટ રજૂ કર્યું તેમાં ઓલ્ડ રિજીમ અને ન્યૂ રિજીમ બે સ્લેબ આપ્યા હતા. તો ન્યૂ રિજીમમાં ત્રણ લાખની આવક હોય તો ઝીરો ટકા ટેક્સ લાગે છે અને સાત લાખની આવક હોય તો પાંચ ટકાનો ટેક્સ લાગે છે અને વાર્ષિક જો દસ લાખની આવક હોય તો દસ ટકાનો ટેક્સ લાગે છે. એટલે ઓલ્ડ રિજીમ અને ન્યૂ રિજીમમાં પંદર લાખ રૂપિયા સુધીની તમારી વાર્ષિક આવક હોય તો ઝીરો ટકા ટેક્સ લાગે એવી એક મુક્તિ મર્યાદામાં વધારો થાય તેવી આશા અને અપેક્ષાઓ સેવાઈ રહી છે. મિડલ ક્લાસને જો આ મળે તો બહુ મોટી રાહત થશે, કારણ કે મોંઘવારી ખૂબ વધીને આવી છે. બીજું મિત્રો, સ્ટાન્ડર્ડ ડિડક્શનમાં વધારો. હવે સ્ટાન્ડર્ડ ડિડક્શનમાં વધારો તો એ નોકરી કરનાર જે વર્ગ છે એને આનો લાભ મળે અને ઓલ્ડ રિજીમમાં હોય, ઓલ્ડ રિજીમ ટેક્સમાં જે લોકો છે એ લોકોને સ્ટાન્ડર્ડ ડિડક્શન મળતું હોય છે. તો ઓલ્ડ રિજીમમાં પચાસ હજાર રૂપિયાનું સ્ટાન્ડર્ડ ડિડક્શન છે અને ન્યૂ રિજીમમાં પંચોતેર હજારનું સ્ટાન્ડર્ડ ડિડક્શન છે. તો સ્ટાન્ડર્ડ ડિડક્શનમાં વધારો કરવો જોઈએ, એટલે કે ઓલ્ડ રિજીમમાં પચાસ હજારથી વધારીને પંચોતેર હજાર કરવાની ખૂબ જરૂરિયાત છે. જો સ્ટાન્ડર્ડ ડિડક્શનમાં વધારો થાય તો બચતમાં અનેક ગણો વધારો થશે. બીજું મિત્રો, ન્યૂ ટેક્સ રિજીમમાં પણ ટર્મ હેલ્થ પોલિસી ડિડક્શનનો લાભ આપવો જોઈએ. અત્યારે જે આપણે ઓલ્ડ રિજીમ જે ટેક્સ વ્યવસ્થા છે, ઓલ્ડ રિજીમવાળી, એમાં હેલ્થ પોલિસી પરનું પ્રીમિયમ બાદ મળતું હોય છે, એટલે કે મેડિક્લેમ છે એ બધું બાદ મળતું હોય છે, રકમની એમાં ડિડક્શન મળતું હોય છે. પરંતુ ન્યૂ ટેક્સ રિજીમ જે આપ્યું છે એની અંદર ટર્મ પોલિસી, હેલ્થ પોલિસી, મેડિક્લેમનું પ્રીમિયમ બાદ મળતું નથી. તો જે ન્યૂ રિજીમ ટેક્સ સિસ્ટમ અપનાવી છે એ લોકો પણ મેડિક્લેમ લેતા હોય છે, ટર્મ હેલ્થ પોલિસી લેતા હોય છે, તો એ જે પોલિસી લેતા હોય છે એનું પ્રીમિયમ પણ એમને બાદ મળવું જોઈએ, એટલે સ્ટાન્ડર્ડ ડિડક્શન આપવું જોઈએ. એ એક વધારાની માંગણી છે. બીજું મિત્રો, એનપીએસમાં ટેક્સ છૂટમાં ટેક્સ છૂટ આપવી જોઈએ. એનપીએસના ટેક્સના છૂટમાં વધારો કરવો જોઈએ. એનપીએસ નેશનલ જે પેન્શન સ્કીમ છે, સબસ્ક્રાઇબર નિવૃત્તિ સમયે એનપીએસ જમા કુલ ફંડના ચાલીસ ટકા એન્યુઇટી ખરીદવા માટે ઉપયોગ થતો હોય છે. તો આ એન્યુઇટીમાંથી દર મહિને જે નિવૃત્ત થયો હોય એને પેન્શન મળતું હોય છે. અત્યારે પેન્શન જે છે એ ટેક્સના દાયરામાં આવે છે, એને કાઢી નાખવું જોઈએ, કારણ કે પેન્શન નિવૃત્તિ સમયે બીજી નિવૃત્ત માણસ નિવૃત્ત થાય તેને કોઈ એવી આવક હોતી નથી, એને માત્ર પેન્શન ઉપર જ જીવવાનું હોય છે. તો એ પેન્શન ઉપરનો જે ટેક્સનો દાયરો છે એનપીએસમાં એ કાઢી નાખવો જોઈએ. તો એનપીએસની જે સ્કીમ છે એ વધુ આકર્ષક થશે અને એમાં વધુ રોકાણ આવશે. અને છેલ્લું પાંચમું, તો હાઉસિંગ લોન અને હોમ લોનમાં ડિડક્શન જે છે એ વધારવું જોઈએ, તો લોકો હાઉસિંગ લોન લેતા લેવા માટે વધારે આકર્ષાશે. અત્યારે એટીસીમાં હાઉસિંગ લોન જે આપણે ચૂકવીએ છીએ એની મુદ્દલ જે છે એ દોઢ લાખ રૂપિયા બાદ મળે છે, એને વ્યાજ બે લાખ સુધી બાદ મળે છે. ઓલ્ડ રિજીમમાં મળે છે આ હાઉસિંગ લોન બાદ, તો ન્યૂ રિજીમમાં પણ હાઉસિંગ લોન અને હોમ લોન જો લો તો એ ડિડક્શન આપવું જોઈએ ન્યૂ રિજીમમાં. એટલે માંગણી છે મિડલ ક્લાસ ફેમિલીની કે ન્યૂ રિજીમમાં અમને સાત લાખ સુધી તમે ટેક્સ ના ના લો, પણ અમને આટલું તો કરી આપો કે ભાઈ હાઉસિંગ લોન અમારી જે લઈએ તો એ અમને ન્યૂ રિજીમમાં પણ એનું વ્યાજ અને એની મુદ્દલ રકમ બાદ મળવી જોઈએ. મિત્રો, આ પાંચ રાહત મિડલ ક્લાસ ફેમિલીને મળે તો બજેટ ખરેખર ખૂબ સારું ગણાશે અને આ મિડલ ક્લાસ ફેમિલીની માંગણી પણ રહી છે કે આ રીતે મોંઘવારી જ્યારે વધતી જાય ત્યારે એ ઘરનો ઘર ચલાવવું અને બે છેડા ભેગા કરવા ખૂબ મુશ્કેલ છે. નાણાપ્રધાન નિર્મલા સીતારમન પણ મિડલ ક્લાસ ફેમિલીમાંથી આવે છે, તો એ મિડલ ક્લાસ વ્યક્તિઓની વ્યથાને સારી રીતે બજેટમાં આવરી લેશે એવી આશા રાખીએ. મિત્રો, આ વિડીયોની માહિતી આપને ગમી હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને Subscribe કરજો. Thank you very much.